રાજ્યના યુવા ગૃહમંત્રી હર્ષ સંઘવી મોડી રાત્રિએ એટલે કે મધ્યરાત્રિએ Vadodara શહેરમાં પધાર્યા. પૂરની પરિસ્થિતિનો તાગ મેળવ્યો, સફાઈ અંતર્ગત વાતચીત કરી, સાથે સફાઈ કર્મીઓની કામગીરીને બિરદાવી પણ ખરી. અલગ અલગ રીતે અલગ અલગ મુદ્દાઓ પર નેતાઓ સાથે ચર્ચા પણ કરી છે. શહેરમાં થઈ રહેલી સાફ સફાઈ અને રોડના પેચવર્ક્સની કામગીરીનું નિરીક્ષણ પણ કર્યું છે. હર્ષ સંઘવીએ ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં ઝોન ઓફિસ પર અધિકારીઓ અને રાજકીય નેતાઓ સાથે બેઠક પણ કરી છે. રોડ પર સફાઈ કર્મીઓને મળી સારી કામગીરીને કરી કરી તે બદલ બિરદાવ્યા પણ છે. રોડના પેચવર્કની પેચવર્કની કામગીરી દરમિયાન નાગરિકોએ હર્ષ સંઘવીને રજૂઆત પણ કરી છે. હર્ષ સંઘવીએ સફાઈ કર્મીના ખભે હાથ મૂક્યો છે અને હાથ પણ મલાવ્યો છે. અધિકારી અને હોદ્દેદારોને જરૂરી સૂચન પણ કર્યું છે. હર્ષ સંઘવીએ કાલાઘોડા અને મંગલ પાંડે બ્રિજથી વિશ્વામિત્રી નદીની સ્થિતિ પણ જાણી છે.
આજે રાત્રે સાડા અગિયાર વાગ્યાથી હમણાં સવા પાંચ સુધી Vadodara શહેરના ગલીએ ગલીએ, Vadodara શહેરના બધા જ મુખ્ય માર્ગે મારે આજે જવાનું થયું. આ તમામ દિશાએ Vadodara ના શહેરીજનોએ જે ભારી પૂરનો સામનો કર્યો છે, અનેક દિવસ સુધી Vadodara ના શહેરીજનોએ સૌએ એક થઈને આ મુશ્કેલ ઘડીમાં એકબીજાના સહાયમાં ઊભા હતા. અનેક Vadodara શહેરના નાગરિકોને મળવાનું થયું.
ના ના, તમને કંઈ કામ હતું હોય તો
સૌ નગરજનોને બે હાથ જોડીને વંદન કરીને, જે લોકો પૂરની તકલીફમાં નહોતા એ સૌ નગરજનોએ, જે નગરજનો પૂરની તકલીફમાં હતા તેની મદદમાં ઊભા હતા, એવા નગરજનોને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિ, સરકારી તંત્ર સાથે મળીને આભાર બી માન્યો. સાથે સાથે આપણા Vadodara શહેરમાં આ મુશ્કેલ ઘડીનો સામનો કરીને આજે જે પ્રકારે છેલ્લા અનેક દિવસથી રાત દિવસ એક કરીને Vadodara શહેરના સૌ સફાઈ કર્મચારીઓ, Vadodara શહેરના આપે જોયું હશે મુખ્ય માર્ગો ગણતરીના કલાકોની અંદર સાફ કરીને કચરાના ઢગલાઓ બી હવે સાફ કરેલા જે કચરાના ઢગલાઓ છે તેને બી ઉચકવા માટેની એકદમ મોટી ટીમો ચારેય દિશામાં લાગી.
ટેકો ના લેશો, એમને ઊભા રહો.
આજે Vadodara શહેરમાં આખી રાત, આજે સવારે આઠ વાગ્યાથી કામે લાગેલા આ આપણા સફાઈ કર્મચારીઓ, Vadodara મહાનગરપાલિકાની ટીમ, સુરત મહાનગરપાલિકાની ટીમ, અમદાવાદ મહાનગરપાલિકાની ટીમ, આણંદની ટીમ, આ બધી જ ટીમો ચારેય દિશાએ કામે લાગી અને લાગીને મોટા ભાગનો કચરો બહાર નીકળવામાં સફળતા મેળવી છે. આજે સૌ ઝોનોમાં બી મેં મિટિંગ લીધી છે, સૌ અધિકારીઓ, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓને મળ્યો છું. સૌ લોકો દ્વારા જે સોસાયટીઓની ફરિયાદ આવતી હોય છે, હવે રોડ પછી સોસાયટીઓની સફાઈની કઈ રીતે વ્યવસ્થા કરવી, આ બધી જ વ્યવસ્થાઓ સુચારુ રૂપે કાલ રાત સુધી Vadodara એકદમ ચોખ્ખું, જે ક્યારેય ના હોય ને એ પ્રકારના રોડ સાફ કઈ રીતે કરવા તે માટેની વ્યવસ્થાઓ ઊભી કરવા માટે આજે એકદમ ડિટેલ્ડ પ્લાનિંગ ને ડિટેલ્ડ બેઠક કરવામાં આવી છે. આ આજે Vadodara શહેરના આ તમામ રસ્તાઓ મેં જાતે નિરીક્ષણ કર્યા છે. જ્યાં રોડ પર નાના મોટા ખાડા પડ્યા હોય તેની બી કામગીરી ચાલુ થઈ ગઈ છે. જે ઝાડો પડેલા હતા તેને હટાવવા જોડે જોડે એની બી જે કંઈ કામગીરી કરવાની છે એ બી ચાલુ છે. આ બધી જ કામગીરી આખી રાત ચાલી છે અને આખી રાત બધા જ લોકોએ નિરીક્ષણ કરીને એ લોકોને પ્રોત્સાહન અને ઉત્સાહ પૂરો પાડીને એ લોકોને મારા બધા જ સફાઈ કર્મચારી ભાઈ બહેનોને આભાર બી માન્યો છે, બે હાથ જોડીને વંદન બી કર્યા છે અને સૌ સફાઈ મિત્રોને ખાસ કરીને એમનો આભાર માનતા માનતા બે દિવસ સુધી હજી બી આ આખી ટીમ એક સાથે કામ કરીને Vadodara ને એકદમ સાફ કરવાનો સંકલ્પ હાથમાં લીધો છે અને એની કામગીરી આગળ ચાલી રહી છે. ખાસ કરીને Vadodara માં આજે સવારથી ઓગણત્રીસ નંગ ડિસિલ્ટિંગ ગ્રેબ બ્રેકેટ, પચીસ નંગ જેટિંગ મશીન, ઓગણીસ સક્શન મશીન, પાંચ સેટ સુપર સક્શન મશીન, ત્રણ રિસાયકલર મશીન, એકસો ત્રીસ જેટલા જેસીબી મશીન, એકસો સડસઠ હાઈવા ટ્રક ડમ્પર અને બસો ને ચૌદ જેટલા ટ્રેક્ટરોનો ઉપયોગ લઈ હમણાં એટલે કે રાત્રે બાર વાગ્યા સુધી ઓગણીસ વોર્ડમાં આજના ચોવીસ કલાકમાં અઢારસો મેટ્રિક ટન કચરો ઉપાડી લેવામાં આવ્યો છે. હજી રાત્રે જે ઢગલા આપણે જોયા છે એને ઉપાડવાની કામગીરી ચાલુ છે. એનો આંકડો આજે સાંજે પાંચ વાગે આપ સૌને આપવામાં આવશે. મોટા ભાગનો વિસ્તાર આજે રાત સુધી સંપૂર્ણ સાફ કરી લેવાનો પ્લાનિંગ કરવામાં આવ્યો છે. હું પોતે જે વિસ્તારમાં કાલે બી ગયેલો હતો, આજે ફરી એ વિસ્તારમાં ગયો છું. જે લોકોને હું કાલે મળેલો તેમને ફરી આજે મળ્યો છું. રસ્તામાં જે લોકોની ફરિયાદ મળી તે લોકોના ત્યાં ટીમો મોકલી છે અને આખી ટીમને અલગ અલગ જવાબદારી તમામ લોકો અલગ અલગ ઝોનની જે લીધી છે એ બધા જ ભેગા મળીને કાલે સાંજ, કાલે મોડી રાત સુધી મોટા મોટી કે કાલે આખી રાત બી કામ ખેંચવું પડે તો બી ખેંચીને પરમ દિવસે વહેલી સવારે આખું Vadodara સંપૂર્ણ સ્વચ્છ અને સ્વસ્થ થાય તે માટેની યોજના બનાવવામાં આવી છે. સર્વે તો કાલનો જ ચાલુ થઈ ગયો છે.
એનો કોઈ આંકડો?
એના સોસાયટી વાઇઝ, એનું રેસિડેન્શિયલ, કોમર્શિયલ, આ બધું જ સર્વે થાય એટલે હજી એક બે દિવસ લાગશે. હું ફરી આવવાનો છું, ત્યાર સુધી આ સર્વે પૂર્ણ થશે એટલે આપ સૌને આંકડો આપવામાં આવશે.
અચ્છા, આપની સૂચનાથી હવે સ્વ અને તમામ કામે તો લાગી ગયા, સ્વચ્છતા અભિયાન અને Vadodara ધમધમતું થઈ જશે આવતીકાલથી, પરંતુ સુરત, અમદાવાદ અને રાજકોટ જેવું હવે Vadodara બનવું જોઈએ આપ માનો છો? એની માટે આપ શું સૂચના આપશો, શું કહેશો?
Vadodara એ અવ્વલ જ છે અને વધુ અવ્વલ કઈ રીતે બને તે માટે સફાઈ માટે ટીમ, વધુ ટીમો, વધુ મશીનરી, આ બધું લાગ્યું જ છે. આપ સૌ એના સાક્ષી છો. આજે હું Vadodara ની ગલી ગલીએ ફર્યો છું, તમે Vadodara ની ગલી ગલીએ ફર્યા છો. કદાચ કોઈ ગલી એવી નહીં હશે કે જ્યાં એક વ્યક્તિ કામ ના કરતું હોય. આખા Vadodara ની સૌ રસ્તા પર, સૌ ગલીઓમાં જ્યાં પ્રભાવિત વિસ્તાર હતો ત્યાં તમામ જગ્યા પર આજે સફાઈ કર્મચારીની ટીમ બી અવેલેબલ છે, બીજી બી બધી ટીમ અવેલેબલ છે. આ મુશ્કેલ ઘડી આવી છે, મુશ્કેલીનો સામનો કર્યો છે બધા લોકોએ ભેગા થઈને. આ મુશ્કેલીમાંથી બહાર બી નીકળશો અને Vadodara ને અવ્વલ બી બનાવશો. સી, જ્યાં આ આપણા લોકો છે અને એને પડેલી તકલીફ એ અમને નહીં કહેશે તો કોને કહેશે?
જી સર. જી.
જે પોતાના માનતા હોય, જેની પર વિશ્વાસ હોય, એને જ તો તકલીફ કે, અને એની તકલીફ જ તો દૂર કરવા માટે અમે લોકો છીએ.
બિલકુલ સર. જી સર.
એટલે ક્યાંય બી આપે જોયું હશે, કોઈ બી લોકો રસ્તામાં બી ઊભા રહ્યા હશે તો અમે આખી કોન્વે ઊભી રાખીને હાથ બતાડ્યો હશે તોય ઉતરીને મળ્યા છે, એની તકલીફ બી સાંભળી છે, એને સાચી વાત જણાવી છે. અને કોઈ જગ્યા પર Media ને બી દૂર રાખવાનો પ્રયત્ન નથી કર્યો અને કોઈ લોકોને બી દૂર રાખવાનો પ્રયત્ન નથી કર્યો. ખુલ્લા મને જ મળ્યા છે અને ખુલ્લા મને મળશો, છેક સુધી વધુમાં વધુ લોકોને સાંભળશો. અને એ અમારા છે, અમે એમના છે, એ અમને જ કહેશે, એનો હક છે, એને તકલીફ ભોગવી છે તો એ જરૂરથી કહેશે અને અમારે સાંભળવાનું બી છે ને એનો રસ્તો બી નીકાળવાનો છે. અને રસ્તો નીકાળવા માટે જ આજે એક રાત નહીં, રાતે રાત જાગશો, પરંતુ એક બીની તકલીફ નહીં રહેવા લઈએ, બધી જ તકલીફો દૂર કરશો.
સાહેબ, આટલું સરસ તમે Vadodara જોયું તો Vadodara ને કદાચ ફંડ આપવામાં પછી કચાશ તો નહીં રાખે ને?
Vadodara ને જે જોઈશે બધું જ મળશે, તમે માંગો અને જરૂરથી મળશે. Vadodara ના વિકાસના કામો કોઈ બી નહીં અટકે.
જી સર.
આજે તમે જોઈ લો, તમે જે જે વાત મારી આપ સૌને વિનંતી છે, આજે Vadodara માં આ ભારે વરસાદ પડ્યો, એટલું પૂર આવ્યું, તમે આજે આ એકવીસ કિલોમીટર મારી જોડે જ ફર્યા છો.
જી સર.
કોઈ જગ્યા પર એવા રસ્તા નથી તૂટ્યા, કોઈ એવી પરિસ્થિતિ નથી.
બિલકુલ બિલકુલ.
એનો મતલબ ક્યાંક ને ક્યાંક કામ થયું છે અને હજી વધુ કરવાનું છે. કાંઈક કચાશ રહી ગઈ હશે તો એ બી પૂરી કરવાની છે. આપણે Vadodara ને નંબર વન બનાવવા માટે જે કંઈ કામગીરી કરવાની છે, જ્યારે જ્યારે જ્યાં જ્યાં તકલીફ આવી, સુરતમાં જ્યારે પ્લેગ આવ્યો તો પ્લેગ પછી આ જ સરકારે અને આ જ આપણા લોકોએ સાથે મળીને કામગીરી કરી અને કામગીરી બદલીને નંબર વન બનાવ્યું.
બિલકુલ
Vadodara નો વારો છે, Vadodara બી નંબર વન બનવાનું છે, એમાં કોઈ રોકી નહીં શકશે. સાથે મળીને અમારી ટીમે સંકલ્પ લીધો છે. ખૂને ખૂને શું શું જરૂરિયાત છે, હજી વધુ શું કરી શકીએ. Vadodara ની અંદર ઐતિહાસિક આ જ વર્ષે પંદરસો સફાઈ કર્મચારીની નવી ભરતી થઈ છે. હજી વધારે શું કરી શકાય, હજી વધારે જરૂર હશે તો આપશો, બધી જ રીતે તૈયાર છે. મારું એવું માનવું છે કે તમે તો ખૂબ સિનિયર પત્રકાર છો, આવી મુશ્કેલ ઘડીમાં કોઈ રાજનીતિ કરવાનો પ્રયત્ન કરે એ આપણે ના ચલાવવું જોઈએ.
મળશે. જી સર. બિલકુલ બિલકુલ નહીં સર.
મારી આપને વિનંતી છે કે તમે આજે કેટલા કિલોમીટરો ફર્યા, તમે જે વિસ્તારની અંદર જ્યાંની ટીમ આવી છે, આ ટીમ અમદાવાદની હોય, સુરતની હોય, આ રાજ્યની ટીમ છે. આ મુશ્કેલ ઘડીમાં એકબીજા આપણે એકબીજાને સહયોગ કરવો એ આપણા ગુજરાતીઓના સ્વભાવમાં છે.
જી.
આપણે અનેક મુશ્કેલ ઘડીઓનો સામનો કર્યો છે. અમદાવાદ મહાનગરપાલિકાએ જે અઢીસો લોકો, ત્રણસો લોકો મોકલવાના હોય, સુરત મહાનગરપાલિકાએ જે બસો લોકો મોકલવાના હોય, એ લોકો ક્યાં કામ કરે છે, કઈ રીતે કામ કરે છે, હું તમને બતાડું. કદાચ અમદાવાદ મહાનગરપાલિકામાંથી પચાસ લોકો આવવાના બાકી હોય અને અહીંયાથી એ મહાનગરપાલિકા કોઈને અપોઇન્ટ કરીને લે તો એના રૂપિયા એને ચૂકવવાના હોય, એમાં કઈ રીતે એ માણસને તમે આ રીતે કોઈ વ્યક્તિ પોતે રાજનીતિ માટે બરાબર છે આ પ્રકારના વીડિયો બનાવે અને એ વીડિયો તમે સંપૂર્ણ માહિતી, સંપૂર્ણ તપાસ કરો, એમાં કંઈ બી ભૂલ હશે તો હું કાલે બી આવવાનો છું, મને જરૂરથી પૂછજો, હું જવાબ આપવા બંધાયેલો છું, મેં બધી જ તપાસ કરી છે. પરંતુ કોઈ વ્યક્તિ એવું કહેતું હોય કે કોઈને પગાર ના આપ્યો હોય, કોઈની જોડે ચીટિંગ થયું હોય, એવા એક બી વ્યક્તિ હોય તો એના નામ જોડેની માહિતી મને જરૂરથી, હું જાહેરમાં કહું છું, એવા એક વ્યક્તિની માહિતી જરૂરથી લાવજો. પરંતુ આ પ્રકારે રાજનીતિ કરીને લોકોને ગેરમાર્ગે દોરે એ યોગ્ય છે ખરી?
બિલકુલ.
આવી મુશ્કેલ ઘડીમાં આ પ્રકારની રાજનીતિ કરવાની? હું કોર્પોરેટરોને ખરેખર આભાર માનું છું. આ કોર્પોરેટરો છેલ્લા અનેક દિવસથી આપણા સફાઈ કર્મચારી છો ને, એને પૂછશો ને તો બી ખબર પડશે. કોઈ ચાની લઈને જતું હોય છે, કોઈ જમવાનું લઈને જતું હોય છે. આ બધા સફાઈ કર્મચારી જે કર્મચારીઓ રાત દિવસ કામ કરે છે એની જોડે ખભે ખભા મિલાવીને ઊભા રહીને Vadodara ને આ વખતે કોર્પોરેટરોએ જાણે કે થામી લીધું છે કે Gujarat માં નહીં દેશમાં નંબર વન કઈ રીતે બનાવવું. એટલે આ જીત તો મનમાં હોવી જ જોઈએ, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિમાં હોવી જોઈએ, અને ખાસ કરીને Vadodara ના કોર્પોરેટરોમાં અને અમારા સૌ કાર્યકર્તાઓમાં આ જીદ મને દેખાય છે. અને આ જીદ માટે એમ મારું કોલર પકડીને કંઈ લેવાનું હોય ને તોય મને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં અને કોર્પોરેટરોમાં એક ઉત્સાહ દેખાયો કે ના, અમારે આ કરવું જ છે આ વખતે, બરાબર છે. અને મને બે દિવસની અંદર જે માંગવાનું હોય, જે લેવાનું હોય એ બધું જ પકડી પકડીને લીધું છે અને હજી બી લેશે, મને વિશ્વાસ છે. અને આ જીદ જરૂરી છે.
અને આ જીદ મને આ બે દિવસમાં આ તમામ કોર્પોરેટરોમાં નજરે પડી છે.
કે કયા દિવસે આખરે પૂર્વવત થઈ શકશે Vadodara? ટાર્ગેટ કેટલો?
એમ તો મોટા મોટી તો કાલ સાંજ તક પૂર્ણ થઈ જશે, પરંતુ પરમ દિવસે વહેલી સવારે Vadodara ની સફાઈ કંઈક અલગ હશે.